50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ રચાશે. કર્ક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ આ વખતે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે, જેનો પ્રભાવ રાશિચક્રના તમામ 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, કર્ક રાશિના લોકો લક્ષ્મીનારાયણ રાજયોગ રચવાને કારણે આ સમય દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. લક્ષ્મીનારાયણ રાજયોગ રચવાને કારણે કર્ક રાશિના લોકોના જીવનમાં અંધકારનો અંત થવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. મિત્રો, 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર આ દુર્લભ સંયોગને કારણે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેવાનો છે. તેથી કર્ક રાશિના લોકો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષમાં ઘણી બધી તિથિઓ હોય છે જે ખૂબ જ શુભ અને અશુભ મુહૂર્ત હોય છે. અક્ષય તૃતીયા તેમાંની એક ગણાય છે. તે તિથિઓમાંની એક અક્ષય તૃતીયા છે. મિત્રો, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, વાહન, મિલકત વગેરે કંઈ પણ ખરીદવું અને દાન કરવું શુભ રહે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જાતકના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેરની પૂજા કરવામાં આવે છે. જો જાતક આ દિવસે રાશિચક્ર અનુસાર કેટલાક ઉપાય કરે છે, તો ધન, સ્વાસ્થ્ય અને પરિવાર સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં અક્ષય તૃતીયાનો તહેવાર 30 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ 29 એપ્રિલના રોજ સાંજે 5:31 શરૂ થશે, જ્યારે તૃતીયા તિથિ 30 એપ્રિલના રોજ બપોરે 2:12 સમાપ્ત થશે. અક્ષય તૃતીયાની પૂજા માટે શુભ સમય સવારે 6:11થી બપોરે 12:36 સુધીનો રહેશે. આ સમયે પૂજા કરવી ખૂબ જ સારી અને ફળદાયી રહેશે. મિત્રો, ઉપરાંત તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયાના શુભ અવસર પર આ વખતે 50 વર્ષ પછી બેવડા રાજયોગનો અદ્ભુત સંયોગ રચાઈ રહ્યો છે. જ્યારે મીન રાશિમાં શુક્ર અને બુધના જોડાણથી લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે, તો બીજી તરફ વૃષભ રાશિમાં ચંદ્ર અને ગુરુના જોડાણથી પણ ગજકેસરી રાજયોગ રચાશે. મિત્રો, મા લક્ષ્મીના આશીર્વાદ અને ડબલ રાજયોગના શુભ સંયોગથી કર્ક રાશિના લોકો વ્યવસાયમાં ઘણું કમાશે અને કારકિર્દીમાં પણ પ્રગતિ કરશે. આ સાથે આ રાશિના જાતકોનું પારિવારિક જીવન પણ ખૂબ જ ખુશ રહેશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખી, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1. કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાની સાથે ઘણા દુર્લભ રાજયોગો સાથે 30 એપ્રિલનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ સાથે કુબેર મહારાજ પણ તમારા પર ઘણા આશીર્વાદ વરસાવશે, જેના કારણે આ સમય તમારી આર્થિક સ્થિતિ માટે ખૂબ જ અદ્ભુત સાબિત થવાનો છે. તે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. આ અક્ષય તૃતીયા પર રચાયેલ લક્ષ્મીનારાયણ રાજયોગ તમારી આર્થિક મુશ્કેલીઓનો અંત લાવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી પોતાના કામને લઈને પરેશાન છે, તેમની સમસ્યાઓ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા દુર્લભ રાજયોગ સાથે તમારો સમય વરદાન સાબિત થશે. મિત્રો, 30 એપ્રિલથી લક્ષ્મીનારાયણના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 2. કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગ સાથે તમને તમારા કારકિર્દીમાં ઘણા સારા પરિણામો જોવા મળશે. આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણ રાજયોગની રચના સાથે આ સમયે તમારા કારકિર્દીના દરવાજા ખુલશે. જે લોકો રોજગાર શોધવા માટે અહીં ત્યાં પોતાનો સમય બગાડી રહ્યા છે, તેમના માટે આ સમય વરદાન સાબિત થશે. આ સમયે તમારા કરિયરની મુશ્કેલીઓનો અંત આવશે. લક્ષ્મીનારાયણ રાજયોગની રચના સાથે તમને 50 વર્ષ પછી સારી નોકરી મળવાની શક્યતા છે. આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. નંબર 3. કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનવા જઈ રહેલો લક્ષ્મી નારાયણ રાજયોગ મહિલાઓ માટે પણ ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, 30 એપ્રિલના રોજ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે આ સમય મહિલાઓ માટે સુખદ રહેશે. તમે આ સમયે કોઈપણ કાર્ય કોઈપણ અવરોધ વિના શરૂ કરી શકો છો. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે તમારા મનમાંથી અસુરક્ષાની ભાવનાને બહાર કાઢીને કામ કરશો તો વધુ સારા પરિણામો આવશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે આ સમય મહિલાઓની આર્થિક સ્થિતિ માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 4. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 30 એપ્રિલના રોજ રચાયેલ લક્ષ્મી નારાયણ રાજયોગ કર્ક રાશિના લોકોના લગ્ન અને પ્રેમ જીવનને ખૂબ જ સારો બનાવશે. મિત્રો, પાછલા દિવસોની તુલનામાં આ સમય ઘણા સારા પરિણામો લાવી રહ્યો છે. માતા લક્ષ્મી પ્રભુ નારાયણના આશીર્વાદથી આ સમયે તમારા જીવનમાં ખુશીઓ ભરાઈ જવાની છે. મિત્રો, તમારા અંગત સંબંધોમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે તમારી મુશ્કેલીઓનો અંત આવશે. તમારું લગ્નજીવન ખુશીઓથી ભરાઈ જશે. કર્ક રાશિની પ્રેમ કુંડળી વિશે વાત કરીએ તો આ સમયે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો. અક્ષય તૃતીયા માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 5. કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય ખૂબ જ શુભ રહેશે, કારણ કે જો આ સમયે પારિવારિક જીવનની વાત કરીએ તો તમારું પારિવારિક જીવન પહેલા કરતાં સારું રહેશે. તમે એકબીજાનો આદર કરશો. આ સમયે પ્રેમ યુગલો લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે તમારો પરિવાર પણ તમને ટેકો આપશે.
તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ મજબૂત બનશે. તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. આ સમયે શરૂઆતમાં તમને બાળકો સંબંધિત સારા સમાચાર મળશે. તમે તમારા ઘરનું પણ ખૂબ સારી રીતે ધ્યાન રાખશો. વિવાદો સમાપ્ત થશે. ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. કોર્ટ કેસોને કારણે ભૂતકાળમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે કેસોમાં તમને વિજય મળશે. ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.